અત્યારે અમે આજવા સરોવરની મુલાકાત લઈને ફ્લડ મિટિગેશન મેશર્સની જે ટેકનિકલ સાયન્ટિફિક મેથોડોલોજી છે એના પ્રમાણે જ જોઈ રહ્યા છે. માન્ય નવલાવાલા કમિટીના જે રેકમેન્ડેશન્સ છે એના પ્રમાણે જે ફ્લડ મિટિગેશન મેશર્સ કરવામાં આવ્યું, એના પછી જે વોટર કમિશનનું ગાઈડલાઇન્સ છે વોટરની રૂલ લેવલ મેન્ટેન કરવા માટે, એ બધા જ અમે ધ્યાનમાં લેતા અને પ્રેઝન્ટલી અમે આઈએમડી ફોરકાસ્ટ, એક્યુ વેધર અને બીબીસી વેધર, ગૂગલ અપડેટ્સ બધું લઈને એક ટેકનિકલ નોહાવ લઈ રહ્યા છે. લગભગ ગઈકાલે સવારે જે 9 વાગે અમે આજવાને ખોલવાનું નિર્ણય લીધો હતો, ત્યારથી જ 1 વાગે સુધી અને પછી ફરીથી રાતે 10 વાગ્યેથી આજે બપોર 12 વાગે સુધી અમે પાણી છોડવામાં આવ્યું છે. આજવા અને પ્રતાપપુરા બંને સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે અત્યારે આપ જોઈ શકો છો કે ત્યાં આજવા નદી ઉપર કાલાઘોડા બ્રિજની લેવલમાં 19.5 લેવલ અત્યારે છે. નોર્મલી આજવામાં 26, 27 ડેન્જર લેવલ ગણાતું હોય છે, એટલે આ વખતે આવું ચિંતાજનક સ્થિતિ નથી. નોર્મલ કોર્સમાં પહેલાંનું જે ઊંડાઈ હતી અને પહોળાઈ હતી એના ધ્યાને લેતા લગભગ આ પરિસ્થિતિ હોય એટલે 24ની લેવલમાં કાલાઘોડા બ્રિજ આવી જતા હોય છે. પણ આ વખતે જે વિશ્વામિત્રીને પહોળો કરવાનું, ઊંડો કરવાનું કામગીરી કર્યું છે અને સાથે સાથ તમામ ખાસ અને નાળાને પણ અમે વાઇડનિંગ કરવાનું જે કામગીરી કરી હતી, એને ધ્યાને લેતા આ વખતે તમામ પાણી જે છોડવામાં આવી રહ્યા છે એ નીકળી રહ્યા છે, અત્યારે સિટીમાંથી પસાર થઈને બહાર જઈ રહ્યા છે, એટલે ચિંતાજનક સ્થિતિ નથી. બીજું, જે ઉપરવાસમાં નોર્મલી 10 વર્ષની જે એવરેજ વરસાદની એવરેજ ગણાતા 980ની આજુબાજુ હતી, આ વખતે 1132 છે, એટલે ઉપરવાસમાં વધારે પાણી આ વખતે આવ્યું છે અને વધારાના પાણી પણ અમે સંરક્ષણ માટે પણ રાખ્યું છે અને વધારાના પાણી જે દાદર, સૂર્યા, વિશ્વામિત્રી નદીમાં અત્યારે અલગ અલગ જગ્યામાં અને હાલ નર્મદા અને મહીસાગરમાં પણ પાણી નીકળી રહ્યા છે, એટલે પૂનમની સમયમાં આટલું ખેંચાણ ના થતું હોય, તમામ જગ્યામાંથી પાણી અત્યારે પસાર થઈ રહ્યા છે. તો પણ આ વખતે ઉપરવાસનું જે પાણી જેટલું અમે પાણી પીવા માટે આજવામાં સ્ટોર કરવાનું છે એ તો સ્ટોર કરી રાખ્યું છે. આવનારા 9થી 10 મહિના સુધી પાણી સંરક્ષણ અને પીવાના પાણી સિટીમાં જોશે એને અમે પ્રોટેક્ટ કરીને અત્યારે 213ની લેવલમાં છે. પણ જે પાણી છોડવામાં આવ્યું છે, લગભગ 15 મિલિયન ક્યુબિક ફીટનું જે પાણી છોડવામાં આવ્યું છે ગઈકાલે આજવા અને પ્રતાપપુરાને, એ કન્ટિન્યુઅસ હજી ચાલુ છે. પણ પ્રતાપપુરા અત્યારે ઇશ્યુઝ નથી, એટલે પ્રતાપપુરને થોડું વાર માટે અમે રોકીએ છીએ, જેથી કરીને આ ફ્લો, આજવાનું ફ્લો પૂનમના સમય છે એટલે ફ્લો નીચે ખેંચવું પડે, એને અત્યારે ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારું પ્રયત્ન એ જ રહેશે કે 212.5 સુધી આ લેવલને લાવવાનો પ્રયત્ન રહેશે અને પછી કદાચ વરસાદની માહોલ પતી જાય, પ્રતાપુર અને પાણી અમે આજવામાં પણ રિફિલ કરી શકાય રેડિયલ ગેટ્સને ખોલીને. હાલ રેડિયલ ગેટ્સ, બે રેડિયલ ગેટ્સ બંધ છે, પણ આજવાની 62 દરવાજા અત્યારે ખુલ્લું છે એટલે પાણી નીકળી રહ્યા છે. હાલ વડોદરા સિટીમાં એવું ચિંતાજનક સ્થિતિ નથી. 98% જગ્યામાં કંઈ આવું કંઈ સમસ્યા નથી. એક નાનું કોટેશ્વર છે અને જે કટ ઓફ થઈને એક ગામ છે, ત્યાં આપણે લોકોની ફૂડ પેકેટ્સ બધું પહોંચાડવાનું કામગીરી પણ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે અને થોડું મોટું સ્થળાંતર જે કરવાનું છે સમા રેસિડેન્સીની સાઈડમાં, એ લોકો પણ સતત સમય સંપર્કમાં છે. આના પછી કોટેશ્વર કદાચ વિઝિટમાં પણ જઈશું. એટલે લોકોની ચિંતા કરવાની જરૂરત નથી. વડોદરા મહાનગરપાલિકાનું ટીમ દ્વારા એમની તમામ શેલ્ટર હાઉસીસ, અધરવાઇઝ રિલોકેશનનું કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. સિટીમાં ગયા વર્ષ કરતાં લગભગ 84 to 90% અમારો વરસાદ મળી ગયું છે, એટલે સિટીમાં પણ જે ડ્રેનેજનું કામગીરી છે, ખાસનું ઊંડો કરવાનું, પહોળો કરવાનું કામગીરી છે, આના કારણ ઇવન રૂપારેલ ખાસમાં પણ પાણી સારી રીતે નીકળી રહ્યા છે. એટલે કોઈ ચોક પોઈન્ટ્સ નથી, જેના કારણ સિટીમાં જે વલનરેબલ પોઈન્ટ્સ હતી, 216 વલનરેબલ પોઈન્ટ્સ, એમાં પણ પાણી ભરાયો અત્યારે નથી. અને આપણા કન્ટિન્યુઅસ ગટરનું પાણી અથવા સ્ટોર્મ વોટરનું ડ્રેનેજનું પાણી અથવા ડાકડાઓની એની અંદર જે પાણી છે એ પણ નીકળી રહ્યા છે. So I wish to say that વડોદરાવાસીઓ કંઈ ચિંતા કરવાની જરૂરત નથી. આશા રાખીએ છીએ કે આ 2 દિવસની અંદર આ પાણીનું, વરસાદનું માહોલ ઓછું થઈ જાય, પછી આ વરસાદનું પાણી નીકળી જાય. એથી અત્યારે અમે 2022 સુધી મેક્સિમમ આ લેવલ મેન્ટેન કરશું, એટલે 26 સુધી ના જાય એ કાળજી રાખીને અમે કામગીરી કરી રહ્યા છીએ.